દર્શક મિત્રો, અંબાજીના મેળાની શરૂઆત થઈ આજે ત્રણ દિવસ થઈ ગયા. અંબાજીથી રોજે રોજ નવા નવા સમાચારો મળતા હોય છે. અંબાજી પગપાળા લાખો લોકો માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે. કોઈ તો દંડવત યાત્રા કરીને જાય છે, તો કોઈ મિત્રો સાધનોની અંદર જાય, કોઈ સંઘ લઈને જાય. માતાજી તેમને પરચા આપતા હોય છે અને માતાજીના અઢળક પરચા છે અને માતાજી સાક્ષાત દર્શન પણ આપતા હોય છે. એવા માટે મિત્રો સાચી ભક્તિ કરવી પડે. રોજે રોજ ચમત્કારના નવા નવા સમાચારના વિડીયો વાયરલ થતા હોય છે. આજે હું તમને એક એવો વિડીયો બતાવવાનો છું. અંબાજી લોકો પગપાળા જઈ રહ્યા છે મિત્રો અંબેમાના દર્શન કરવા માટે. માતાજીનો અત્યારે હાલ મોટામાં મોટો મેળો ભરાયો છે. લાખો પબ્લિક મેળામાં ફરવા માટે આવી છે, મોજ મસ્તી કરવા આવી છે, માતાજીની ભક્તિ કરવા માટે આવી છે. મિત્રો, અંબાજીની અંદર અત્યારે હાલ કહેવામાં આવે તો લાખો લાખો વસ્તી રોજે રોજ માતાજીના દર્શન કરે છે. મિત્રો, લાખો તો ઓછી કહેવાય, એનાથી પણ વધારે લોકો માતાજીના દર્શન કરવા માટે આવે છે, પગપાળા આવે છે. એ જ માતાજીનો મોટો ચમત્કાર છે. ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ મંદિરની અંદર માતાજી સાક્ષાત દર્શન પણ આપે છે. મિત્રો, અંબેમાનો ગબ્બર, એના ઉપર અત્યારે કોઈ મૂર્તિ નથી, છતાંય માતાજીના દર્શન કરવા માટે ગબ્બર ઉપર લાખો લોકો અત્યારે હાલ જતા હોય છે. એ પણ મોટો ચમત્કાર જ કહેવાય. અત્યારે આપણે વાત કરીએ કે અંબાજીનો મેળો, મિત્રો ગુજરાતની અંદર અત્યારે ગણાય તો મોટામાં મોટો મેળો અંબાજીમાં ભરાઈ રહ્યો છે. રોજે રોજ લાખોની સંખ્યામાં પબ્લિક માતાજીના દર્શન કરી રહી છે. જે ભાવિ ભક્તો અંબાજી માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે એમને મિત્રો ફૂલે ફૂલ એવી સગવડ મળી રહી છે. રસ્તાઓની અંદર કેમ્પની સારી સારી સુવિધાઓ કરેલી છે. એટલે જ મિત્રો માતાજીના એવા ચમત્કાર છે, માતાજીના એવા પરચા છે, એટલા માટે લોકો આટલી બધી સેવા કરી રહ્યા છે. એ પહેલા કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. અંબાજીથી જે પણ મોટા મોટા સમાચાર મળશે એવા તરત જ આ ચેનલ ઉપર જોવા મળશે. તો મળીએ એક નવા વિડીયો સાથે.